નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times ને હું છું આપની સાથે ભાગેશ પવાર. વડોદરા શહેરની હરણી તળાવ દુર્ઘટના કે જેને આજે પચીસ દિવસ પૂરા થયા છે, પણ હજુ પણ જે મૃતકોનો પરિવાર છે તે ન્યાયની માંગણી કરી રહ્યા છે. સરકાર દ્વારા અને સામાજિક સંસ્થાઓ દ્વારા જે છે બાળકોના પરિવારો એટલે કે મૃતકોના પરિવારોને જે છે આર્થિક સહાય કરવામાં આવી છે અને હજુ પણ જે છે વીસ આરોપીઓ હતા તેના પૈકી હજુ સોળ જ આરોપીઓ છે તેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ ચાર આરોપીઓ જે છે તે ફરાર છે અને જે બાળકોનો પરિવાર જે છે, મૃતકોના પરિવાર છે, તેમના દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. તેવામાં આજે આપણા કાર્યક્રમમાં આપણી સાથે ચર્ચામાં ઉપસ્થિત છે કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ. મહેન્દ્રભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Yuug Abhiyaan Timesમાં. મહેન્દ્રભાઈ, સીધી ચર્ચા તમારી સાથે કરીશું. આજે પચીસ દિવસ પૂરા થયા હરણી દુર્ઘટનાને, શું કહેશો, ન્યાય ક્યારે મળશે?
સૌથી પહેલાં તો હું આપ સૌ મીડિયાનો વિશેષ આભાર પ્રગટ કરીશ, કારણ કે હાલ વડોદરાની પ્રજા તો લાચાર છે, ગભરાયેલી છે, ખબર નથી. પચીસ દિવસ થઈ ગયા છે અને આપ સરકાર તો કદાચ ભૂલી ગઈ છે, પોલીસ તો ગોકળગાય પદ્ધતિએ તપાસ કરી રહી છે, પણ આપ મીડિયા આ વિષય પર ગંભીર છો, કારણ કે મરનાર મૃતક બાળકના પરિજનો ખૂબ જ ગરીબ છે અને ગરીબોની પીડા આપ મીડિયા સમજો છો, કારણ કે આપ મીડિયા એક લોકશાહીનો, ન્યાયતંત્રનો એક ચોથો આધારસ્તંભ છો અને આપણે યાદ રાખ્યું એ આપ સૌ મીડિયાનો આભાર પ્રગટ કરું છું. પણ ચિંતાનો મુખ્ય વિષય જે છે કે પચીસ દિવસ પછી પણ જે મુખ્ય આરોપીઓ જે કહેવાય એટલે કે કોર્પોરેશન, હું આપ મીડિયાને ફક્ત એક જ સવાલ કરીશ, તળાવ કોનું? કોર્પોરેશનનું. અને જ્યારે તથ્ય કોર્પોરેશનના જ્યારે એક છોતેરમાંથી ફક્ત બે જ મરદ, બે જ કોર્પોરેટર જેને કહેવાય બાહોશ, સ્પોર્ટમેન સ્પિરિટ, જે પોતાની જવાબદારીનો સ્વીકાર કરે છે, જે સવાલ કરે છે કે એમનો સવાલ સ્પષ્ટ છે, અને જ્યારે મેયરને કમિશનરને અનુલક્ષીને કહેતા હોય કે આપણે આમાં જવાબદાર છે, આપણું નગર આપણું કોર્પોરેશન જવાબદાર છે, તો હજુ વિચારો કે જ્યારે કલેક્ટર એટલે રાષ્ટ્રપતિ કહેવાય, જિલ્લાના રાજા કહેવાય, જ્યારે એમણે મુખ્યમંત્રી આદેશ કરતા હોય કે દસ દિવસમાં તપાસ પૂર્ણ કરવાની છે, આજે પચીસમા દિવસે કલેક્ટરની બદલી થાય છે, કલેક્ટર રિપોર્ટ સબમિટ કરે છે, પણ તે પણ હજુ હજુ પ્રજાની સામે એ રિપોર્ટ ક્લિયર નથી થતો, ખુલ્લો નથી થતો. એટલે એવા કયા તથ્ય જોડાયા છે? આ સમગ્ર વડોદરા શહેરની જનતા આ વિચારી રહી છે અને આ સવાલનો જવાબ શોધી રહી છે.
આ ઘટનામાં જે ફરિયાદી છે એ પોતે કોર્પોરેશન છે, શું કહેશો આ બાબતે?
આ બાબતે હું પ્રથમ દિવસથી કહેતો આવ્યો છું કે આરોપી ફરિયાદી કઈ રીતે બની શકે? આ પ્રથમ દિવસે પણ એક તરખટ રચવામાં આવ્યું. કોઈને પણ પૂછો બાળકો ક્યાંના, તો કે સનરાઈઝ સ્કૂલના. તો સનરાઈઝ સ્કૂલ ફરિયાદી શા માટે ના બની? તરખટ ત્યાંથી રચવાનું ચાલુ થયું છે. આ એક રાજકીય એક ગેમ થઈ છે, એક તરખટ રચાઈને મુખ્ય આરોપીઓ, જ્યારે આનું સત્ય સમગ્ર મીડિયા પાસે અહેવાલ પહોંચેલા છે, આરોપી ગોપાલ શાહનો વકીલ કોર્ટમાં બૂમો પાડી પાડીને કહે છે કે આ ડ્રાફ્ટિંગ તો વિનોદ રાવે લખેલું. જે તે સમયના કમિશનર વિનોદ રાવનું નામ આરોપીનો વકીલ, આરોપી જ્યારે આટલું બૂમો પાડીને કહેતો હોય તો વિનોદ રાવ હજુ ગોલ્ડમેન હજુ આ પિક્ચરમાં કેમ નથી? અને બીજી એક તમને બહુ નવાઈની વાત કહું, વડોદરાના આટલા છોતેર કોર્પોરેટરમાંથી ફક્ત બે કોર્પોરેટર ખુલાસો આપે છે. વડોદરાના પાંચ ધારાસભ્ય, સાંસદ, માતા તુલ્ય સાંસદ, એમણે હાલ દિન સુધી એક પણ શબ્દ મીડિયા સામે આવીને આ હોળી કાંડ માટે બોલ્યા નથી, કીધું નથી. આપણે એવું સમજતા હતા કે દાળમાં કંઈ કાળું છે. હવે વડોદરાની જનતાને સ્પષ્ટ સમજાઈ રહ્યું છે કે આ તો આખી દાળ જ કાળી છે.
તો આમાં એક બીજો પ્રશ્ન જે ઉઠે છે કે કંઈક ને કંઈક તમને એવું લાગે છે કે હજુ પણ જે કાર્યવાહી થઈ રહી છે ખૂબ જ ધીમે થઈ રહી છે? આજે પચીસ દિવસ થયા ત્યારે જઈને જે છે જૂના કલેક્ટર અતુલ ગોર હતા, તેમણે અહેવાલ જે છે સરકારને સબમિટ કર્યો છે.
આપ વિચારો, વડોદરામાં કદાચ પ્રથમવાર બને છે, ત્રણ વાર રિમાન્ડ રિમાઇન્ડ થાય છે. હા, અને તે છતાં જ્યાં સુધી મારા જાણ મુજબ છે, જે બે મુખ્ય આરોપી સાળુભાઈઓ, શાહ એન્ડ કંપની, હજુ પોલીસ એમના મોબાઈલ જપ્ત નથી કરી શકી. આ ખૂબ, અને હું જે દિવસથી આ એસઆઈટીની રચના થઈ એ દિવસથી હું બૂમો પાડી પાડીને કહું છું કે ભાઈ, મને પ્રદેશ ગૃહમંત્રીની એસઆઈટીની ટીમ જોઈએ, અહીંની લોકલ બનેલી એસઆઈટીની ટીમ નહીં. અહીં રાજકારણ હાવી છે, અહીં ગાડી બલાડીઓને દૂધ સાચવવા આપ્યું છે. પણ મારી વાત કોઈએ ગંભીરતાથી નથી લીધી. એટલે મારા માનનીય મિત્ર, મારે આ મુંડન કરાવવું પડ્યું અને મૂછ કઢાવવી પડી અને મારે પ્રણ લેવું પડ્યું કે જ્યાં સુધી આ નિર્દોષ બાળકોના વાલીઓને હું ન્યાય નહીં અપાવું ત્યાં સુધી હું મૂછ નહીં આવવા દઉં. પણ તે છતાં આ સુવર ચામડીનું પ્રશાસન પણ હજુ બી કેમ કશું બોલવા તૈયાર નથી? બસ દિવસો પર દિવસો જઈ રહ્યા છે. પણ વડોદરાની પ્રજા સંસ્કારી પ્રજા છે, ધીરજ રાખનારી પ્રજા છે. અમને બીક છે કે વડોદરાની, હું પોતે પણ સમગ્ર વડોદરા શહેર મોદીમય છે, મોદીના ખૂબ જ લાઈક, મોદીજીને ખૂબ જ લાઈક કરે છે, મોદીજી આદર્શ છે. પણ આ લોકોના કારણે મોદીજી ચિંતિત છે કે નહીં એ અમારા માટે ચિંતાનો વિષય છે.
મહેન્દ્રભાઈ, બીજો એક સવાલ છે, ખૂબ મહત્વપૂર્ણ છે. જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસે પણ પોતાનો જે અહેવાલ છે તે રાજ્ય સરકારને છે જે જમા કરાવ્યો છે કે જે તે સમયે સ્કૂલ દ્વારા જે છે મંજૂરી લેવામાં આવી નથી. શું કહેશો આ બાબતે?
હું આના સિવાય કોઈ નાના વ્યક્તિ દ્વારા કોઈ અપરાધ થયો હોય, આજકાલ તો પોલીસ ખૂબ જ સરાહનીય કામ કરે છે. હમણાં થોડા બે બે ત્રણ દિવસ પહેલા એક મર્ડર થયું, ચોવીસ કલાક પહેલા આરોપીને પકડી લીધો. જ્યારે નાના નાના વ્યક્તિ કોઈ ગુના કરે છે, પોલીસ બહુ ફાસ્ટ એક્શનમાં હોય છે. આજે પચીસ દિવસ થયા, હજુ પોલીસ દિશા દિશા નક્કી નથી કરી શકી. તપાસ તમે કઈ દિશાએ કરો છો એ મહત્વનું છે, પણ હજુ એસઆઈટી કયા નવા ખુલાસા કર્યા કોઈના પબ્લિકને હજુ સમજમાં નથી આવ્યું. સ્પષ્ટ પિક્ચર થઈ ગયું છે. જે તે સમયના કમિશનરે આ ડ્રાફ્ટિંગ કર્યું છે, આ લાવ્યું છે કોણ, અને કૌભાંડો બહાર નીકળ્યા પછી ઘોડા છટકી ગયા, પછી તમે તબેલાને તાળા મારો છો અને અત્યારે પ્રજાને તમે ગેરમાર્ગે દોડો છો. જ્યાં દબાણ નથી હટાવવાના ત્યાં તમે દબાણ હટાવવા જતા રહો છો. હવે તમને સેફટીનું ભાન થઈ રહ્યું છે, તો હવે પ્રજાને ઇનડાયરેક્ટ રીતે બીવડાવવાનું કામ થઈ રહ્યું છે કે પ્રજા બી અને આ હોડીકાંડમાંથી પોતાનું મગજ હટાવી દે.
ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય મહેન્દ્રભાઈ કે આ કૌભાંડોએ જે છે બાળકોના જીવ લીધા છે, શું કહેશો?
આ કોઈ પણ નિષ્કાળજી હોય ને, કોઈ બી લોભ લાલચ થાય ને, ત્યાં દુર્ઘટના ઘટે ઘટે અને ઘટે. આ દુર્ઘટના એટલી મોટી હતી ને એટલે હાઈલાઇટ થઈ. રોજે રોજની આવી દુર્ઘટનાઓ કેટલી ઘટિત થાય છે. હમણાં થોડા દિવસ પહેલા કોર્પોરેશનના અંડરમાં જે કોન્ટ્રાક્ટર કામ કરે છે અને એની નિષ્કાળજીથી આજે નીચે ઉતરેલો મજૂર કોઈ પણ સેફટીના સાધન વગર કરંટ ખાઈને મરી ગયો. આવા તો રોજે રોજના આ કોર્પોરેશનના ભ્રષ્ટાચારના કારણે રોજે રોજના કેટલા જીવ જાય છે. પણ આ હોડીકાંડ જે થઈ છે, તેર બાળકો અને બે શિક્ષિકા, અને હજુ પણ પ્રજા ગેરમાર્ગે દોરી રહી છે. પણ હું આપ સમક્ષ સો ટકા અપેક્ષા રાખું છું, હવે એસઆઈટીની બી હવે ધીરજના દિવસો પૂરા થયા છે. આપ મીડિયા હવે જાગૃતિ ફેલાઈ રહ્યા છો. આગામી દિવસોમાં અમારી સાથે જે બીજા અન્ય સંગઠન અને સામાજિક કાર્યકરો જોડાયા છે એ આગામી દિવસોમાં અમે રણનીતિ નક્કી કરીશું, પણ આ આંદોલન અમે ટાળું નહીં પડવા દઈએ.
વાત કરીએ રાજનેતાઓની, જે પોલિટિશિયન્સ છે, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે થોડા દિવસ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ થયા, હવે લોકો ભૂલી રહ્યા છે જે કઈ ઘટના થઈ એને.
શ્રદ્ધાંજલિના કાર્યક્રમ ભાગ્યેશભાઈ કોણે કર્યા? કોણે કર્યા? કોઈ કોઈ સામાજિક કાર્યકર મરી જાય છે ને, જ્યારે પક્ષનો કોઈ કાર્યકર મરી જાય છે ને, ત્યારે લાખો રૂપિયાના બેનરો લાગી જાય છે. મને બતાવો કયા રાજકીય નેતાએ, ધારાસભ્યએ, કોર્પોરેટરે, મને બતાવો કોણે બેનર લગાયા, કોણે એમની અંદર એ ફેસ નથી કરી શકતા, એ વાલીઓના ઘરે પહોંચ્યા નથી સહાનુભૂતિ આપવા, હિંમત આપવા, કારણ કે પોતે જવાબદાર છે. ત્યાં જઈને શું મોડું બતાવે? આજે તમે કોર્પોરેશનમાં તમે જુઓ, મોંમાં મગ ભર્યા હોય. મારે તો હું આવેદનપત્ર આપવાનો છું, મને વડોદરા જે આરટીઓ જે જીજે સિક્સ છે ને એ મારે હટાવી દેવું છે, કારણ કે વડોદરા આટલું લાચાર નહોતું, વડોદરા આટલું કમજોર નહોતું. જ્યારે સત્ય સમગ્રઓને દેખાઈ રહ્યું છે, જ્યારે આપણે ત્યાં બાહોશ ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય, લોકલાડીલા સાંસદ જ્યારે હોય અને તે છતાં આ ઘટના પર હજુ પડદો હોય, સત્ય બહાર ના આવતું હોય, જ્યારે કોર્પોરેશનના કયા અધિકારીઓ આમાં જવાબદાર છે એ કોર્પોરેશન હજુ પોતે બહાર ના પાડી શકતું હોય, આનાથી વિશેષ લાચારી અને દુર્ભાગ્ય વડોદરા માટે કશું ના હોઈ શકે.
શું માનવું છે, કેવી રીતે બાળકોને ન્યાય મળશે?
ન્યાય પાંચ છ લાખ રૂપિયા આપીને ગરીબ છે પણ સ્વાભિમાની છે એ લોકો. હું એક એક પરિવારના ઘરે ફર્યો છું ભાગ્યેશભાઈ. આજે રોશની બાળકી જેવી બીજી બાળકીઓ છે ને, કોઈને તો સત્તર વર્ષે, સોળ સત્તર વર્ષે બાળક આવ્યા હતા, અને આ રોશની તો ખૂબ જ ગરીબ પરિવારની હતી. એના ફાધરે એમના છોકરાને, બાળકને, દીકરાને સરકારી સ્કૂલમાં મૂક્યો હતો અને આ દીકરીને ઇંગ્લિશ મીડિયમમાં, અને એ ભાઈ દેવું કરી કરીને, મજૂરી કરી કરીને એ દીકરી એક આઈએસ આઈપીએસ સારી ઓફિસર બને એ સપના, આવા તો તેર તેર જણના સપના રેડાયા છે. અને જ્યારે આ પીડા આપણા ત્યાં બેઠેલા ને છ સાડા છ લાખ રૂપિયા આપવાથી વળતર આપીને સંતોષ પામતા હોય તો કમસે કમ સહાનુભૂતિ આટલી નાની ના હોય. સરકાર પણ જાણે છે, કોર્પોરેશન પણ જાણે છે. આજે તમે આ એક એક ત્રીસ ત્રીસ ટકાના જે ભાગીદાર પછી પાંચ પાંચ ટકાના થયા, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. ખાલી એ લોકોના પ્રોપર્ટીઓમાંથી જો ખાલી એક એક ટકો આપી દે ને તો બી આ પરિવારને એવું થયું કે ચલો કોઈ અંશે એમને શ્રદ્ધાંજલિ મળી.
તો કૌભાંડો થયા જ્યારે જે કંઈ આ કોન્ટ્રાક્ટ નક્કી થયો ત્યારે પણ કૌભાંડ થયા, ત્યારે પણ ભ્રષ્ટાચાર થયો, ભ્રષ્ટાચારના અને કૌભાંડોના લીધે બાળકોના અને શિક્ષકોના જે છે જીવ ગયા. હવે આ મેટરને દબાવવા માટે ફરી કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થતો હોય એવું લાગે છે તમને?
થાય છે સો ટકા. વાલીઓ ગાંધીનગર જવાના હતા. મને જ્યાં સુધી વાલીઓનો જ મેસેજ આવ્યો છે, હું પોલીસ ડિપાર્ટમેન્ટને સેલ્યુટ મારું છું, એમની નિષ્ઠાને પણ સેલ્યુટ મારું છું. એસઆઈટીના અમુક અધિકારીઓ દ્વારા વાલીઓનો સંપર્ક કરવામાં આવ્યો, એમને કારેલીબાગ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા અને બાહેધરી આપવામાં આવી કે અમે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહ્યા છે, અમે તમને ન્યાય અપાઈશું. આજે પચીસમો દિવસ છે. જે મુખ્ય આરોપી છે ને, જે વત્સલ શાહ કહેશું, તમને બહુ ચિંતા પ્રગટ થશે, બહુ ગંભીર વાત કરું છું. ત્યાં ગાડી એ ભાઈ છે ને જુગારની ક્લબ ચલાવતો હતો. હા, અને ત્યાં ગાડી આપણા વડોદરા શહેરના એક બહુ મોટા અધ્યક્ષની ઓફિસ હતી. આ એમની બાપની પર્સનલ પ્રોપર્ટીઓ હતી અને આ એવું કે છે મોબાઈલ લઈને ગાયબ થઈ ગયો. એટલે આરોપીઓ તમે મર્ડરના ક્રિમિનલ આરોપીઓ જો તમે ચોવીસ કલાકમાં દબોચી શકતા હોય અને આ સ્ટેપ બાય સ્ટેપ બધા હાજર કરવામાં આવી રહ્યા છે, એટલે વડોદરાની પ્રજા વહેલામાં વહેલું ભૂલી જાય એ માટે લીપાછૂપી થઈ રહી છે. એ વાતમાં સો ટકા વડોદરાની પ્રજા સહેમત છે અને એ બાબતે વડોદરા ગંભીરતાથી શાંતિપૂર્ણ વિચારી રહ્યું છે.
તો દર્શક મિત્રો, આપે સાંભળ્યા મહેન્દ્રસિંહ રાઠોડ, કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા. તેમણે આપણા કાર્યક્રમમાં જે છે હરણી બોટ દુર્ઘટનામાં જે કંઈ મૃતકો, નિર્દોષ બાળકો અને શિક્ષકોના મૃત્યુ થયા હતા, તેમને ન્યાય માટે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એ લડતા રહેશે. તેમણે પોતે પણ પોતાના માથાના વાળ અને મૂછ કાઢીને જે છે મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. હરણી તળાવ પાસે બેસીને જ તેમણે પોતે મુંડન કરાવ્યું હતું. અને જ્યાં સુધી બાળકો અને મૃતકો જે છે તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી જે છે તંત્ર સામે લડતા રહેશે. હવે જોવાનું એ રહેશે કે સરકાર કેવી રીતે આ મૃતકોના પરિવારોને ન્યાય અપાવે છે. મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ ખૂબ ખૂબ આભાર આપનો, આપણે આ કાર્યક્રમમાં જોડાયા તે બદલ. વધુ સમાચારો માટે જોતા રહો Yuug Abhiyaan Times.